જય જવાન, જય કિસાન.
તબેલા લોન સહાય યોજના ગુજરાત સરકારની આદિજાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા ચલાવવામાં આવતી એક મહત્વપૂર્ણ આત્મઉત્પાદન યોજના છે. આ યોજના ખાસ કરીને આદિજાતિ, અનુસૂચિત જનજાતિ, સેન્ટ વર્ગના પશુપાલકો અને ખેડૂતો માટે છે, જેમને પશુપાલન વ્યવસાય, ગાય ભેંસના તબેલા શરૂ કરવા અથવા વિસ્તારવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના દ્વારા ગુજરાતના પશુપાલન ક્ષેત્રને મજબૂત બનાવવા અને દૂધ ઉત્પાદન વધારવાનો ઉદ્દેશ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આ યોજના 2022મી સક્રિય છે અને 2025માં પણ ચાલુ છે. તબેલા લોન સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ પશુપાલકોને તબેલા, સ્ટેબલ બનાવવા અને પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે સસ્તી લોન પૂરી પાડવી. આદિજાતિ વર્ગના લોકોને આત્મનિર્ભર બનાવવા અને રોજગારીના અવસરો વધારવા. કુદરતી ખેતી અને આધુનિક પશુપાલન પદ્ધતિઓને પ્રોત્સાહન આપવું. તબેલા લોન સહાય યોજના માટે પાત્રતા ધોરણ: અરજદાર ગુજરાતનો કાયમી નિવાસી હોવો જોઈએ. અરજદાર અનુસૂચિત જનજાતિ, સેન્ટ વર્ગનો હોવો જોઈએ. પશુપાલન વ્યવસાયમાં રસ અને અનુભવ હોવો જોઈએ. ગાય ભેંસનું પાલન કરતા હોવા જોઈએ. કોઈ અન્ય સરકારી લોન અથવા સબસિડી ન લીધી હોવી જોઈએ. આધાર કાર્ડ અને બેંક ખાતું જોડાયેલું હોવું જોઈએ. તબેલા લોન સહાય યોજના માટે લોનની વિગતો: લોનની મહત્તમ રકમ 4 લાખ રૂપિયા છે. લોનનો વ્યાજ દર 4% સબસિડીઝડ લાભાર્થીને ફાયદો છે. લોન ચૂકવણીનો સમયગાળો 2, 3, 4, 5 વર્ષ, લોનની રકમ પ્રમાણે. તબેલા લોન સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડ અથવા નિવાસ પુરાવો, જાતિનું પ્રમાણપત્ર, એસટી બેંક પાસબુક અથવા ખાતાની વિગતો, જમીનના દસ્તાવેજો જે જમીન પર તબેલો બનાવવાનો હોય, જામીનદારના દસ્તાવેજો, આધાર, જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝ ફોટો, આવક પુરાવો અથવા બીપીએલ કાર્ડ જો લાગુ પડતું હોય તો મોબાઈલ નંબર. તબેલા લોન સહાય યોજના માટે અરજી પ્રક્રિયા: અધિકૃત વેબસાઇટ પર જાઓ. મુખ્ય પૃષ્ઠ પર અપ્લાય ફોર લોન બટન પર ક્લિક કરો. Gujarat Tribal Development Corporation page ખુલશે. જો પ્રથમ વખત અરજી કરતા હો તો સાઇન અપ પર ક્લિક કરીને રજિસ્ટર કરો. મોબાઈલ નંબર, ઈમેલ અને પાસવર્ડ આપો. રજિસ્ટ્રેશન પછી લોગિન કરો. અરજી ફોર્મ ભરો. બધી વિગતો તપાસીને સેવ કરો. અરજી નંબર જનરેટ થશે, તેની પ્રિન્ટ લો અને સાચવો. અરજીની સ્થિતિ વેબસાઇટ પર તપાસો. મંજૂરી પછી લોન બેંક દ્વારા જમા થશે. તબેલા લોન સહાય યોજના દ્વારા તમે તમારા પશુપાલન વ્યવસાયને નવી ઊંચાઈઓ આપી શકો છો. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને બીજાને શેર કરો, બેલ આઇકોનને ઓલ કરી દો એટલે વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.